રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે શહેરના અનેક વિસ્તારોમાં પાણી રસ્તા પર ફરી વળ્યા બાદ હવે ખાડીની જળ સપાટી વધી ખાડી કિનારે સુરતના વિસ્તારમાં ખાડીના પાણી બેક મારતા ખાડી કિનારે મકાનોમાં પાણી ઘુસી ગયા હતા જેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો તો મીઠી ખાડીના પાણી રસ્તા પર અને લોકોના ઘરોમાં ફરી વળતા મનપા કમિશનર પણ સ્થળે દોડી ગયા હતા અને અધિકારીઓને સૂચનો કર્યા હતા